14 રૂપિયા, 514, 15, 16, 17, 18, 18 રૂપિયા, 518, 518, પાર્થ એન્ટરપ્રાઇઝ. એ અહીંયા 485. 485, 86, 87, 88, 90, 90, 91, 92, 92 રૂપિયા, 492 ચાલા. 93, 93 રૂપિયા, 493 જાની. હાલો, 500 રૂપિયા. 485, હાલો.
પાકા પાકા 85 ટામી.
85, 86, 87, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 96.
મામા આપો.
97, 97 રૂપિયા, 97 રૂપિયા, 97 રૂપિયા. હાલો, 1025, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 1050, 1050, પાલીવાર.
હા, પણ હવે હાલશે, હવે હાલશે. અરે રાધે.
51.
હવે હાલશે.
હા, આ સ્પેશિયાલિસ્ટ છે.
1051, 1051, 1051, માતૃભૂમિ.
હા હા, યાર, દુર્લભ વસ્તુ છે આ.
સોલે પાછા.
1010. આ સુનાના.
કોઈ નથી બોલતો. 1010 લાવો, બતાવો સાહેબ મને. હાલો, 10 મારા પાકા કરો.
11.
12.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23.
ઓલી જાડી જાડી ગાયને આપજો.
1023, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 32, 33, 33, 33 છે, 34, 35, 36, 37, 37 રૂપિયા, 1037 એમ છે. 1030, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 40, 41, 42, 42 રૂપિયા, 43, 44, 45, 46, 47,
Pratap Gohil કરજો એટલે આવી જાય.
હા, કરી નાખો ને પાછું.
હાલો, જીરું.
3800.
હા ભાઈ, સાસી કરો. અરે.
3100.
31 80.
હા, 31.
3300.
33 80.
3380, 3400, 3400, 3400, 3450, 55, 3500, 3600.
ભાઈ, 3600 ચાર નથી તારા કરવા હે?
3600, 3605, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 3675, 3675, Kalubhai.
રાજધાની.
નહીં નહીં નહીં.
બુલેટ.
505 છે એમાં.
બુલેટ ટ્રેન છે.
505, 6, 8, 8, બોલવા માંડ શ્લોક. 8, 9, 10, 11, 12, 13, 13, 14, 15, 16, 16 રૂપિયા તીર્થરાજ. 500 રૂપિયા, 500 રૂપિયા, 505, 6.
હવે જોજો હરાજી ઉકલે.
6 રૂપિયા, 506, 506 રૂપિયા છે મને માર હે 12 3 3 3 3 3 3 3 1030. હે 1030. આ તો પાડી દે. 1000 રૂપિયા, 1000, 1000, 1000, 1, 2, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 37 રૂપિયા લખો નવાબ. 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 25 રૂપિયા તીર્થરાજ. 500 રૂપિયા, 500, 1, 2, 3, 4, 5, 25, 25, 25 રૂપિયા, 525, 525 તીર્થરાજ, 525. 42, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49, એમ કે શક્તિ લખો ભાઈ. 49,
મારે આને 49 ના બાકા કરો.
49, 49, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57, 57 એમ કે.
રાજસ્થાન ટુકડી, રાજસ્થાન.
એક વધારી છે મામા, એક ઘટાડી છે.
47માં એક.
હાલો બોલો, હાલો 500 રૂપિયા, 500, 500, 500 રૂપિયા એક વાર, બે વાર, 500 રૂપિયા, 500 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા શિવશક્તિ, 524.
ભાવ બોલજો. હાલો, હવે બબડાવી નાખ.
હાલો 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 હાલો, ભીમદેવજીના લગ્ન દિવસે ભાઈ શું ના કરવાનું? હાલો 500 રૂપિયા, 500, 500, 500, 500 રૂપિયા, 480. ભીમદેવ નું છે, ભીમદેવ નું છે.
480 પાકા ગયા ભાઈ, 480.
81, 82, 85, 86, 87, 90, 91, 91, 91, 92, 93, 94, 95, 96, 96, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96 રૂપિયા, 496 રૂપિયા, 496 લખો.
હાલો મામા.
નવા 2, 3, 4, 5, 6, 6, 506, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 520, 520, 520 રૂપિયા, 520 રૂપિયા, 520 રૂપિયા તીર્થરાજ. 91, 92, 93, 93, 93, 94, 95, 97, 98, 99, 99. સારું છે ને? 500 રૂપિયા, 500, 500, 500, 500 રૂપિયા. 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 509, 509 રૂપિયા લખો. આ યાત્રિક 500 કહી દેજે.
બે સાહેબ.
80, 81, 500, 1, 2, 3, 3, 4, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 44, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62 રૂપિયા, 62, 63, 63 રૂપિયા, 63 રૂપિયા રઘુનંદન, 563.
આપો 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 આપો.
40, 40, 40, 40, 45,
35, 40, 40, 41, 45, 46, 46,
આઠ ગરદી તેજી.
48.
48, 49, 50, 50, 50 રૂપિયા.
50. નહીં, મારા છે.
50, 51, 51, 52, 53, 53 રૂપિયા, 53 રૂપિયા, 53 રૂપિયા નવાબ.
એ કેટલા છે ભાઈ?
કાંઈ વાંધો નહીં, 450, 450, 450 રૂપિયા. જોઈ લો, જોઈ લો, જોઈ લો. 450, 51, 52, 55, 56, 56, 56, 456, 57, 58, 60, 11, 12, 5, 5, 5, 465, 465 રૂપિયા એક વાર બે વાર, 465 રૂપિયા. 60, 70, 68, 69, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 95, 500, 1, 2, 5, 5, 505 રૂપિયા, 505, 505 કાપડિયા તમને કોઈ ન. 57, 57, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા, 62 રૂપિયા, એમ કે 500, 500, 500. ઘરે જાવજો ઘરે. આ ઘઉં આવે ને, ઘઉં છે.
હા હા, 500 ઠપકારી નાખ તારે ભાઈ.
હાલો, આના પેલા આગળ
500 રૂપિયા ઠપકારી નાખ. હવે આ લેતો જા ભાઈ.
ના ના, અહીંયા ઉડા છે. ઘઉં આવે, ઘઉં લખેલા છે. હા, એ પેલા ઘઉં આવે. 500, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15 રૂપિયા, 15 રૂપિયા. હાલો, 30, 30, 30, 30, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 51, 51, એમ કે 51, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 44, 44 રૂપિયા નવા. 40, 40, 40, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59, 59, શક્તિ. 500 રૂપિયા એક વાર વ્યવહાર, 500 રૂપિયા, 501, 2, 3, 4, 5, 6, 6, 506, 506 રૂપિયા, 508, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 18 મામાનું છે.
તમારા મામાના છે. હોળ ઠોકો, 18 ઠોકો એના.
18, 18 રૂપિયા બોલ કાળો. 19, 20, 20 રૂપિયા, 21, 22, 22 રૂપિયા બોલ મિથુન.
22.
23, 25, 25 રૂપિયા, 25 રૂપિયા યાત્રી.
એના 25 ઠોકો. લખો લખી.
500 રૂપિયા, 500, 500 રૂપિયા એક વાર વ્યવહાર, 500 રૂપિયા.
એની પુરાની સ્ટાઇલ
1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 508, 508 રૂપિયા તીર્થરાજ, 508 પાકા, 508 રૂપિયા એક વાર વ્યવહાર, 508, 508 રૂપિયા.
એ પક્કા લીધો.
9, 9, 10, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 21 રૂપિયા તીર્થરાજ. 350, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 11, 12, 5, 7, 70, 71, 72, 72, 73, 72, 75, 80, 85, 90, 400, 400, 400, 1, 1 રૂપિયા, 401, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા નવા.